હેલો મિત્રો, કાળભૈરવ ઓફિશિયલ સોજમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવા એક બ્લોકની માલિકા આવી ગયા છીએ. વરલ ગામની અંદર હાથધાર જ્યાં કહેવાય છે ત્યાં કાળભૈરવ દાદાનું સ્થાનક છે. એ આપણે ત્યાં તમને દર્શન કરાવવાના છે મિત્રો. કુઈ કુઈ જે આદિકાલથી કુઈ છે ત્યાં હજી ઉનાળામાં, ભર ઉનાળામાં તમે આવો તોય ત્યાં જે પાણી ખૂટ્યું નથી. દાદાની મૂર્તિ તમે હજી એના મને કહેવાય છે મારો જન્મ નહીં હોય એ પહેલાંની ત્યાં મૂર્તિ બેહારેલી છે દાદાની. હજી દાદાની મૂર્તિને તમે જુઓ, કેટલા ચોમાસા માથેથી વૈયા ગયા, કેટલા ઉનાળા વૈયા ગયા છે માથેથી, તોય હજી દાદાનો કલર જે કરેલો છે બાપુએ સંત શ્રી, એ કલરે હજી આમ નામ છે. અને હાથ ધારની વશમાં બેઠા છે. અને કૂવાનું તો બાપુએ જે કૂવો ગળાવ્યો હતો એ ધારુની વશમાં કૂવો છે. નથી પાણીનું નિશાન કે નથી કોઈ વસ્તુ ત્યાં, ધૂળ ધાર કાંટાન બાવળ એવું બધું છે ત્યાં, તોય જે ત્યાં પાણી ખૂટતું નથી. જે કહેવાય છે ધારું છે બધી હાથે હાથ ત્યાં રોજડા પશુ પક્ષી ગમે એ આવીને ત્યાં પાણી પીવે છે. એવા દાદાના દર્શન તમને કરાવવા જવાના છે. વિડીયોમાં હારવાર બન્યા રહેજો. જય કાળભૈરવ. ત્યાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે ધારું એમ તો કરી ભાઈ, આપણે જો આ ફરતા જુઓ તમે, ધારું છે, કાંટા છે. અત્યારે ચોમાસાનો માહોલ છે, બધુંય જુઓ તમે, લીલું સમ થઈ ગયું છે અહીંયા. તમે જોઈ શકો છો કેટલું અહીંયા પાણી ભર્યું છે. ઓલપા ધારું તમે જોઈ શકો છો. આ હાથ ધાર છે અહીંયા, હાથે હાથ ધારની વશમાં કાળભૈરવ દાદાનું સ્થાનક છે અહીંયા. મિત્રો, તમે જ્યારે આવો ત્યારે તમે અહીંયા દર્શન કરવા આવી શકો છો. નથી કોઈ દી અહીંયા તાળું લાગતું, નથી કોઈ વસ્તુ લાગતું અહીંયા. અડધી રાતે આવો તો તમે દાદાના દર્શન કરી શકો છો અહીંયા મિત્રો. ચલો મિત્રો, આપણે જઈએ અને દાદાના દર્શન જોઈ શકો છો મિત્રો. બધું એવું બધું છે અત્યારે વાતાવરણ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આવી ગયા છીએ જે કુઈ હું તમને કહેતો હતો કે ન્યા ભર ઉનાળામાં તમે આવો તોય પાણી ખૂટતું નથી, એવો દાદાનો અને બાપુનો ઇતિહાસ છે અહીંયા. તમે જોઈ શકો છો અત્યારે ચોમાસું ચાલુ છે. પહેલો જ વરસાદ વરલની માલિકા આવ્યો છે. તમે જોઈ શકો છો કેવા તળાવડા ભરી દીધા છે. પહેલા વરસાદની માલિકા એટલો વરસાદ વરલમાં પહેલી વાર પડ્યો છે કે પહેલા વરસાદમાં જો એટલું બધું પાણી કરી દીધું હોય. હવે મિત્રો તમને દેખાડું જે કુઈ જે એમાં પાણી ખૂટતું નથી. અને ના તમે જોઈ શકો છો પથ્થરનું તો બાંધકામ છે, જૂનવાડી પથ્થરનું જે કહેવાય છે ઈવડું છે. તમે જોઈ શકો છો મિત્રો કુઈ.
આમાં બે જાવ મેં હાથ થઈ જાય.
તમે જોઈ શકો છો આ જે કુઈ છે, આની માલપા તમે ઉનાળામાં ભર ઉનાળામાં આવો તોય આની અંદર જે પાણી ખૂટ્યું નથી. આ ડંકી છે, જૂનવાણી ડંકી છે. ડંકી તમે ધમો તો આવડો આ જે અહીંયા છે એ હવેડો ભરાય છે નાનો અમથો. આ કુંડી બે મેકી છે અને આવડા હવેડો જે છે એ જૂનો પથ્થરનો બાંધકામનો પથ્થરનો હવેડો છે. તમે જોઈ શકો છો મિત્રો. આ જે કુઈ છે આની અંદર રોજડા કે અન્ય પક્ષી જે છે એ પાણી પીવે છે અહીંયા. તમે જોઈ શકો છો આ જે બાંધકામ, જે જૂનવાડી બાંધકામ જે તમે જોઈ શકો છો કે પંદર વર્ષ ઉપરનું છે આ બધું બાંધકામ. તમે જોઈ શકો છો આ બધી કુઈ, આ જોઈ શકો તમે બાંધકામ. અને આ બાપુએ બનાવેલી કુઈ છે. અહીંથી જે આ પથ્થર છે ત્યાં જે જે ટેકા રાખતા અને ગાળ અહીંથી એનો કાઢતા સીસીન પીવડો રાખતા. તમે જોઈ શકો છો પાણી મિત્રો, આછું તેલ પાણી છે. તમે જોઈ શકો છો ઠેઠ ઉપર ભર્યું છે પાણી. તમે જોઈ શકો છો મિત્રો પાણી બાણી બધું. આ બાંધકામ પથ્થરનું જૂનવાણી પથ્થરનું બાંધકામ છે, જે કોઈ ભેખડા બેખડા પડે નહીં એ રીતનું બાંધકામ કરેલું છે. તમે જોઈ શકો છો. આ બાજુ જે આ વડલો જે વાવાઝોડાની માલપા પડી ગયો છે, આ વડલો નકર વડ વડલો હતો, સૈયો મસ્ત, બધું મસ્ત, ત્યાં પશુ પક્ષી બે હતા. હજી તોય એ લીલો સમ છે, પડી ગયો છે વાવાઝોડામાં, તોય લીલો સમ છે. તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ ઉમરાનું ઝાડ છે, નવા નવા ઝાડ બધે એટલામાં સોંપેલા છે. આવડો મોટો ઉમરાનું ઝાડ જોઈ શકો છો. હવે તમને મિત્રો જે ઘડી, જે ઇતિહાસ, જે દાદાની દયાથી આ બધું અહીંયા થાય છે, એ દાદાના દર્શન તમને કરાવવા જવા છે મિત્રો. વારવાર બન્યા રહેજો, ઠેઠ સુધીનો વીડિયો જોજો અમારો. કાળભૈરવ ઓફિસરને લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. ચલો તો હવે તમને કાળભૈરવ દાદાના જોઈ શકો છો. કહેવાય દાદાનું વાહન એ પણ અહીંયા આપણી હારવાર છે. દાદાનો પૂરેપૂરો આપણી માથે આશીર્વાદ છે. તમે દર્શન કરવા આવો અહીંયા તો તમને શ્વાન મળી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા. અને હવે આપણે ઝાઝો ટાઈમ લેતા નથી, પણ હવે આપણે દાદાના દર્શન તમને કરાવી દઈએ. જય કાળભૈરવ દાદા. દાદાનું થાનક છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. નથી માથે સત કે નથી કોઈ વસ્તુ, મારા જલમ પહેલાના દાદા અહીંયા બેઠા છે. તમે જોઈ શકો છો મિત્રો કે કલર જે બાપુએ કરેલો હતો એ.
દાદાના દર્શન કરાવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો દીવા બીવા બધું કમ્પ્લીટ દાદાને થાય છે. સાંજ સવાર દાદાની આરતી થાય છે અહીંયા. અને વરલ ગામની માલપા હાથ ધારની વશમાં કાળભૈરવ દાદા બેઠા છે, તમે જોઈ શકો છો મિત્રો. જસમતગીરી બાપુએ બેહારેલા છે કાળભૈરવ દાદાને. અને બાપુ જ્યાં હુતા, જ્યાં બાપુનો ધૂણો છે એ જે તમને બધું દેખાડવાનું છે મિત્રો. તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવ્યા મિત્રો. હવે તમને હાલો જ્યાં બાપુ રહેતા, જ્યાં બાપુ સૂતા, ત્યાં બાપુનો ધૂણો હતો એ તમને જે મિત્રો દેખાડવાનું છે. જય કાળભૈરવ દાદા. અહીંયા તમે ગમે મનોકામના માગો છો, દાદા હાજરા હાજર બેઠા છે અને મનોકામના તમારી પૂરી કરે છે. આ દાદાનું સ્થાનક છે અહીંયા. ગમે ત્યારે તમે આવી શકો છો પગે લાગવા. ને તમે ભલે વિદેશમાં હોવ તોય ભલે કે જ્યાં હોવ ત્યાંથી દાદાનું નામ લ્યો કે હાથ ધારમાં બેઠા દાદા મારું આ દુઃખ મટાડી ગયો તો દાદા હું દર્શન કરવા આવીશ, તો અહીંયા તમે દર્શન કરવા આવી શકો છો. અહીંયા એવા કેટલાનાય કામ દાદાએ કરેલા છે. દાદાનો એટલો બધો હાથ છે અહીંયા. જસમતગીરી બાપુએ બેહારેલા છે દાદાને, તમે જોઈ શકો છો. અને એ જે કુઈ બનાવી છે એ એ બાપુએ જ બનાવેલી છે. જસમત બાપુ સુતા અહીંયા અહીંયા સુતા બાપુ, અહીંયા મઢી હતી. અત્યારે જો સમય નથી એટલે બાપુની મઢી પડી ગઈ છે. બાપુ દેવ થઈ ગયા છે. તમે જોઈ જુઓ બાપુ અહીંયા સૂતા. આ બાપુનો શેતક ધૂણો જે છે એ બાપુનો ધૂણો છે અહીંયા. અહીંયા બાપુનો ધૂણો છે. અહીંયા બાપુ સૂતા. અહીંયા દાદાની થાનક છે. તમે જોઈ શકો છો કે આ જંગલ જ છે. અહીંયા અવારનવાર હાવજ દીપડા જે આવે છે અહીંયા અહીંયા પાણી પીવાય આવે છે. તમે જોઈ શકો છો મિત્રો. એવો અહીંયા બાપુનો હાથ છે, દાદાનો હાથ છે. કાળભૈરવ ચેનલમાં તમારું સ્વાગત છે. તમને દાદાના દર્શન કરાવ્યા, બધાના દર્શન કરાવ્યા છે, દાદાના ધૂણાના, કુઈના, બધું તમને દેખાડ્યું છે. અમારી કાંઈ પણ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. હારવાર ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને તમને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. જય કાળભૈરવ મિત્રો.